HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરની પ્લાસ્ટિક ફેક્ટરીમાં ભીષણ આગ. રાત્રે 1 વાગે આજુબાજુ લાગેલી આગ પર 25થી 30 હજાર લીટર પાણીનો મારો ચલાવ્યો અને આગને કાબૂમાં લીધી. હિંમતનગરના ગાંભોઈ ભિલોડા રોડ પર આવેલી હેલિફેક્સ ગ્રીનટેક નામની પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં મોટી આગ લાગી હતી. સોમવારે રાત્રે ફેક્ટરીના બહારના ભાગમાં અચાનક આગ લાગી હતી. ફેક્ટરીના બહારના ભાગમાં કાચો માલ અને પ્લાસ્ટિક હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ગાંભોઈ પોલીસને જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. હિંમતનગર ફાયર વિભાગની બે ટીમ, એક મિની અને એક બાઉઝર સાથે ઘટના સ્થળે ફાયર વિભાગની ટીમોએ સવાર સુધી 4થી 5 કલાકથી વધુ સમય સુધી કામગીરી કરી હતી. આ દરમિયાન હજારો લીટર પાણીનો મારો ચલાવી અને આગમાં કાબૂમાં લેવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું જાણવા મળ્યું છે. ફરીથી આગ લાગવાની શક્યતાને ધ્યાનમાં રાખી અને ફાયર વિભાગે વધુ એક બાઉઝર બોલાવ્યું. હાલમાં ફાયર ફાઇટર્સ દ્વારા સતત પાણીનો મારો ચલાવી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. ઝાકીર હુસેન મેમન, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.